અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીની સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મેયર પ્રતિભાબેન જૈન તેમજ અન્ય ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. આ સાથે જ મુખ્યમંત્રીએ વિવિધ પ્રકલ્પોને પણ નિહાળ્યા હતા. આજથી પ્રારંભ થનાર ફ્લાવર શો 22 જાન્યુઆરી સુધી ચાલશે, જેનો શહેરીજનો લાભ લઈ શકશે. ફ્લાવર શોમાં ઓલિમ્પિક 2036ની યજમાની, ગાંધીજીના ત્રણ વાંદરા, વસુધૈવ કુટુંબકમ, The Unity, Blossom Mission, 3 Million Trees વગેરે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે.
અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો ને ખુલ્લો મૂકવામાં આવ્યો છે લોકો માટે. ઘણા બધા વિવિધ આકર્ષણો દર વર્ષે કરીએ છીએ, એનાથી વિશેષ આ વખતે કરવાનો પ્રયત્ન કર્યો છે. સવારે 9થી રાત્રે 10 વાગ્યા સુધી આ ખુલ્લો રહેશે.
બેન, થોડાક આગળ.
સવારે અને સાંજે બે એક એક કલાકના પ્રીમિયમ સ્લોટ રાખવામાં આવ્યા છે, સવારે 8થી 9, રાત્રે 10થી 11 માટે. આ ઉપરાંત જે અલગ અલગ સ્કલ્પચર છે, લગભગ 20થી વધુ પ્રકારના સ્કલ્પચર જે મૂક્યા છે. વિશેષ વાત કરીએ તો મન કી બાતનો એક સ્ટોલ રાખ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે દર મહિને મન કી બાત કરવામાં આવે છે, એ મન કી બાતના વિવિધ એપિસોડની અંદર જે વિવિધ વાતો કરવામાં આવી છે એનો એક સ્ટોલ છે.